તો ગાંધીનગરના ઘ-5 સર્કલ પાસે અકસ્માતની ઘટના સામે આવી. ડમ્પર અને એક્ટિવા વચ્ચે અકસ્માતમાં મહિલાનું મૃત્યુ થયું છે. મહિલા તેની બાળકી સાથે એક્ટિવા પર જઈ રહી હતી. ડમ્પરે ટક્કર મારતા મહિલાનું મૃત્યુ થયું છે અને બાળકી હાલ સારવાર હેઠળ છે. ડમ્પર ચાલકની પોલીસે હાલ તો અટકાયત કરી વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગાંધીનગરના ઘ-5 સર્કલ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે, શું મામલો?
બિલકુલ, વાત કરવામાં આવે, Gandhinagar 5 સર્કલ પાસે અકસ્માત થયો છે કે જેમાં મહિલાનું મૃત્યુ થયું છે. ડમ્પર ચાલક જે છે તેની સાથે આ એક્ટિવા ચાલક મહિલા જે છે તેની ટક્કર થઈ હતી અને ટક્કરના કારણે ઘટના સ્થળ પર જ તેનું મૃત્યુ જે છે તે થયું છે. જે મહિલા છે તેની સાથે બાળકી પણ છે, પરંતુ બાળકી હાલ સુરક્ષિત હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. જ્યારે ડમ્પર ચાલક છે તેની પણ પોલીસે અટકાયત કરી દીધી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.